સંત શ્રી વાલમરામ બાપાની 139મી પુર્ણતિથિ ભાવપુર્ણ યોજાઈ.
સંત શ્રી વાલમરામ બાપાની 139મી પુણ્યતિથિ ભાવપૂર્ણ ઉજવાઈ. સૌરાષ્ટ્ર ધરાના સિદ્ધ પુરુષ સંત શ્રી વાલમરામ બાપાની 139મી પુણ્યતિથિની ગારિયાધારમાં ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણી અંતર્ગત સંત વાલમરામ બાપાની પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા, મહાઆરતી સહિતના અનેક વિધિ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. વાલમરામ બાપાની જગ્યામાં સવારથી જ ભાવિ ભક્તો પ્રવાહ ઉમટી પડ્યો હતો. શોભાયાત્રામાં ઠેર ઠેર ઠંડા પીણા, પ્રસાદ વગેરે સ્ટોલ ઊભા કરી સેવા આપવામાં આવી હતી. તેમજ સંતોની ભૂમિ એટલે વાલમરામ ધામ ગારિયાધાર, અહીં કાયમી કોમી એકતા હંમેશા જોવા મળી રહી છે. કોમી એકતાનું પ્રતીક એટલે વાલમધામ ગારિયાધાર. ગારિયાધારના સમસ્ત મુસ્લિમ સમાજ ઠંડા પીણા અને પાણીના સ્ટોલ ઊભા રાખી શોભાયાત્રા દરમિયાન સેવા આપવામાં આવે છે. અહેવાલ બાય મા ન્યૂઝ, પ્રતિનિધિ અશોક ચૌહાણ, ગારિયાધાર.
વાલમરામ બાપાની જગ્યાના લઘુમહંત. આજે વાલમરામ બાપાની 139મી પુણ્યતિથિનો કાર્યક્રમ હતો અમારે. અને સવારથી અમારા કાર્યક્રમો હતા પાદુકા પૂજન, બપોરે બટુક ભોજન હતું. લગભગ ભોજનમાં 13-14 હજાર માણસોએ પ્રસાદ લીધો અમારે ત્યાં, અને બાળકો 4-1 હજાર બાળકોએ પ્રસાદ લીધો. પછી અમારી શોભાયાત્રાની 3 વાગ્યાની તૈયારી હતી. 3 વાગે શોભાયાત્રાની શરૂઆત થઈ. લગભગ શોભાયાત્રામાં 60 જેટલા અંદાજિત ટ્રેક્ટરો, 4 જેસીબી, વિવિધ ફ્લોટો સાથે અલગ અલગ ફ્લોટો હતા દરેક ટ્રેક્ટરોમાં. એવી રીતે આખા ગામમાં ફરી અને રસ્તામાં અમારે લગભગ 20થી 22 સ્ટોલો હતા, જે ચા પાણી, નાસ્તો, ક્યાંય ઠંડા પીણા, એવી રીતે અમારા આખા રૂટ ઉપરના 40 ખૂબ સ્ટોલો બધા હતા. એટલે કોઈને ગરમી પણ ન લાગે. ઉપરથી સ્પ્રિંકલર ફુવારાથી ગોઠવ્યા હતા આખા રસ્તા ઉપર, કે જેથી કરીને લોકો ચાલનાર સેવકોને ગરમીનો અનુભવ ન થાય અને ખૂબ ઠંડક રહે અને કોઈને હાનિ ન પહોંચે તડકાની. અને રાત્રે અમારી મહાઆરતી હોય છે 7:30 અને ત્યારે અમારી શોભાયાત્રાની પૂર્ણાહુતિ થાય છે. અને રાત્રે 9 વાગ્યાથી અમારો ભજનનો કાર્યક્રમ હોય છે.